જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે મિત્રો. અને કાલના ઓછા બજાર ભાવ આપને જણાવી દઉં, સત્તરસો ને એંસી રૂપિયા ભાવ થયા હતા ઓછા ભાવ. નવ નંબરની વેરાયટી હતી અને છાસઠ નંબરની વેરાયટીના તેરસો રૂપિયા ભાવ થયા હતા. ચાલો મિત્રો, આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. વીડિયો બનાવેલા રહેજો ભાઈ. આ માલનો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા થયો છે. ચૌદસો ને નેવું રૂપિયા નવ નંબરની વેરાયટી છે. ચૌદસો ને નેવું રૂપિયા, फोर्टीन हंड्रेड नाइन्टी रुपीज़ माल का रेट हुआ है। One four nine zero one four nine zero nine number की વેરાયટી है दोस्तों. નવ નંબરની વેરાયટીના ચૌદસો ને નેવું રૂપિયા ભાઈ. ચાલો આગળ વધીએ ભાઈ. ભાઈ, આ છાસઠ નંબરની વેરાયટી છે. માલ જો મિત્રો, છાસઠ નંબરની વેરાયટી તેરસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે. थर्टीन हंड्रेड नाइन्टी रुपीज़ माल का रेट हुआ है। सिक्सटी सिक्स नंबर की वैरायटी है दोस्तों. बढ़िया क्वालिटी का माल दिख रहा है, देखिए दोस्तों, इसलिए बढ़िया से बढ़िया रेट हुआ है। તેરસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે. આ દાણો આપણે ખોલીને જોઈએ ભાઈ. તેરસો ને નેવું રૂપિયા એટલે ચૌદસોમાં દસ રૂપિયા ઓછા. છાસઠ નંબરની વેરાયટી, પણ આ દાણો જુઓ મિત્રો, માલ જુઓ મિત્રો, ચોખ્ખો માલ છે એટલે તેરસો નેવું રૂપિયા ઓછામાં ઓછા ભાવ થયો છે આનો, છાસઠ નંબરની વેરાયટીનો ભાઈ. ચાલો મિત્રો, આગળ વધીએ.
ચાલીસ, પિસ્તાલીસ, અગિયાર ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચાવન, નેવું, પંચાણું, બાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, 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 સંતોષી, બાર પાંત્રીસ સંતોષી.
બારસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. બારસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, બારસો ને પાંત્રીસ રૂપિયા, twelve hundred thirty five rupees माल का रेट हुआ है. મિત્રો, આ જોઈ શકો છો, બારસો રૂપિયા ભાવ થયો છે. નવ નંબરની વેરાયટી છે મિત્રો. બારસો રૂપિયા કેમ આનો ભાવ થયો? અત્યારે આપણે એક વખત આગળ જોયો, છાસઠ નંબરની વેરાયટી તેરસો ને નેવું રૂપિયા, અને બારસો રૂપિયા કેમ થયા? તો એનું કારણ છે કે થોડીક હવાવાળો માલ છે મિત્રો. અને માલ જુઓ મિત્રો, આ જુઓ માલ મિત્રો. એવું નથી, માલ ઉપર આધાર છે. માલ એકદમ ચોખ્ખોનો, બેસ્ટ ક્વોલિટીનો, હવા વગર કે ભેજ વગરનો માલ હોય તો એનો ઓછો ભાવ આવતો હોય. આના બારસો રૂપિયા જ થયા છે. નવ નંબરની વેરાયટી છે છતાંય પણ મિત્રો છે ચોખાઈ નથી માલમાં જરી પણ. આમ જુઓ માલ મિત્રો, ગારો છે, કાંકરા છે મિક્સમાં અને હવાવાળો માલ છે મિત્રો. ચાલો મિત્રો, આગળ વધીએ ભાઈ.
સોળસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. આ નવ નંબરની વેરાયટી છે મિત્રો. આ જુઓ, સોળસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. આ કેમ સોળસો ને પંચાણું રૂપિયા નવ નંબરની વેરાયટી અને આગળ એક બારસો રૂપિયા થયા નવ નંબરની વેરાયટી, તો એમાં ફેર જુઓ મિત્રો. આ જુઓ, માલ ચોખ્ખો માલ છે મિત્રો. આ જુઓ, આ દાણા પણ ભાઈ ખોલીને દેખાડે છે, તામિલનાડુ વાળા ખરીદનાર છે મિત્રો. આ જુઓ દાણા જુઓ મિત્રો, બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. જુઓ, હમ આ ભાઈ આ તામિલનાડુથી બધા ખરીદી કરવા આવ્યા છે નવ નંબરની વેરાયટી, છાસઠ નંબરની વેરાયટી ભાઈ ખરીદવા માટે.
આલા કવર પણ
તો ચાલો મિત્રો આગળ વધીએ ભાઈ.
દસ
મિત્રો નવસો રૂપિયા ભાવ થયો છે. વીસ નંબરની વેરાયટી છે ભાઈ.
બાર પચાસ
વીસ નંબરની વેરાયટી નવસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. જુઓ મિત્રો,
બાર પચાસ હા
દાણો જોઈએ આપણે ખોલીને ભાઈ.
બાર પંચાવન બાર પંચાવન સાઠ સાઠ બાર સાઠ બાર સાઠ
આ લ્યો આ મિત્રો, આ દાણો આમાંથી નીકળ્યો. બીજો દાણો આપણે સારો કંઈક લઈને દેખાડીએ
આ દાગીના કેટલા છે?
છે. આ આવો દાણો છે મિત્રો, નવસો રૂપિયા ભાવ થયો છે. વીસ નંબરની વેરાયટી છે ભાઈ. ચાલો આગળ વધીએ ભાઈ.
તેરસો પર બોલો ભાઈ, તેરસો, ચૌદસો ભાઈ, ચૌદસો પાંચ, પંદરસો પાંચ, પચાસ, પંચાવન, સોળસો, વન સિક્સ ડબલ જીરો, પાંચ પાંચ,
નવ નંબર વેરાયટી, નવ નંબર
હાલો હાલો જતીનભાઈ,
સોળસો પાંચ, કોઈ નહીં હે, સોળસો પાંચ. આ ભાઈ ના જો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, સોળ પાંત્રીસ.
હાલો ભાવિન,
ભાઈનું નામ લખો.
સોળસો ના પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
સોળસો પાંત્રીસ.
સોળસો ના પાંત્રીસ રૂપિયા, सोलह सौ पैंतीस रुपया माल का रेट हुआ है। Sixteen hundred thirty five rupees, sixteen hundred thirty five rupees माल का रेट हुआ है दोस्तों। માલ જુઓ મિત્રો, નવ નંબરની વેરાયટી. ચાલો મિત્રો આગળ વધીએ ભાઈ. સોળસો ને પાંત્રીસ રૂપિયાના ભાવનો માલ, દાણો પણ જુઓ મિત્રો. ચાલો ભાઈ આગળ વધીએ હવે.
જો આવો લાઈટ છે. પાંચ, દસ, પંદર, વીસ, તેરસો પિચોતેર, પિચોતેર રૂપિયા બાબારી.
તેરસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો. તેરસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. આ છાસઠ નંબરની વેરાયટી છે માલ મિત્રો. જો સારો માલ દેખાઈ રહ્યો, ચોખ્ખો એમ માલ. દાણો જોઈએ આપણે ખોલીને આનો. તેરસો ને પિચોતેર રૂપિયા છાસઠ નંબરની વેરાયટી ભાઈ.
દાણો જુઓ મિત્રો.
તમને ખબર
તો મિત્રો આજે એવું લાગી રહ્યું છે કે આ છાસઠ નંબર સારી ક્વોલિટીનો માલમાં આજે ઓછા ભાવ છે. તેરસો એક નેવું રૂપિયા ભાવ થયા હતા, તેરસો નેવું રૂપિયા, ચૌદસોમાં દસ રૂપિયા ઓછા હતા. છાસઠ નંબરની વેરાયટી હતી એ પણ. અને આ થોડીક એના કરતાં થોડોક આ જોઈ શકો છો માલ, જો માલ મિત્રો છે.
દુકાન દુકાન કેનામાં ઉતર સીબી.
ચાલો મિત્રો આગળ વધીએ. નવ નંબરની વેરાયટી બારસો ને ત્રીસ રૂપિયા. નવ નંબરની વેરાયટી બારસો ને ત્રીસ રૂપિયા, બારસો ને ત્રીસ રૂપિયા, ટ્વેલ્વ હંડ્રેડ થર્ટી રૂપીસ माल का रेट हुआ है, twelve hundred thirty rupees. One two three zero, one two three zero, બારસો ને ત્રીસ રૂપિયા. દાણો જોઈએ મિત્રો ખોલીને આનો. આ જુઓ મિત્રો
પાંસઠ
છે, આ દાણો જુએ ને ભાઈ, તમારા સામે જ મેં ખોલીને જોયો ને મિત્રો, કેમ આના ઓછા ભાવ આવ્યા. નવ નંબરની વેરાયટી છે. તો મિત્રો આપને દાણો પણ મેં ખોલીને દેખાડ્યો ભાઈ. હજી એક બીજો એક આપણે જોઈએ ખોલીને દાણો. એવું નથી કે બધા એવા જ હશે, કોક તો એક વાર દાણા હોય હાથમાં એવો આવી જાય એકાદો એકાદો દાણો એવો માલ. અને આ જો સાઈઝ બહુ મોટી દેખાતી હતી આની, પણ અંદર દાણો છે જે સાઈઝ હતી મગફળીની એના કરતાં અંદર દાણો જોઈએ તો દાણો ઝીણો દાણો હતો, એટલે હવાવાળો માલ કહેવાય અને ભાઈ, એટલે આના ભાવ એટલા થયા છે મિત્રો. તો ચાલો મિત્રો આગળ વધીએ ભાઈ.
આઠસો ને હજાર ભાઈ, આઠસો પાંચ દસ પંદર ચાલીસ પિસ્તાલીસ નવસો નવસો પાંચ દસ પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર સિત્તેર નવ સિત્તેર એક સુપર.
ભાઈ આના નવસો ને સિત્તેર રૂપિયા ભાવ થયા છે મિત્રો. છાસઠ નંબરની વેરાયટી છે મિત્રો. કેમ આટલા નીચા ભાવ થયા? એનું કારણ છે કે ભાઈ આ થોડીક છે ને વરસાદમાં પલળી ગઈ હતી. જે હમણાં કમોસમી વરસાદ આવ્યો ને એમાં થોડીક પલળી ગઈ, બિચારા ખેડૂત ભાઈને નુકસાન થયું અને જાજા આના કાંઈ ઓછા ભાવ થયા નહીં મિત્રો. આ માલ છે છાસઠ નંબરની વેરાયટી. આપણે દાણો ખોલીને જોઈએ
આ બરાડી
છે દાણો,
હાલ ભાઈ અગિયાર પચાસ
દાણો તો અંદર સારો છે. હજી બીજો એક ખોલીને જોઈએ આપણે.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ સાઠ બાર સાઠ બાર સાઠ
એટલે ભાઈ આ જો આમ કહીએ ને માણસ મેકઅપ બેકઅપ કર્યું હોય તો સારું લાગે, પણ અંદર દાણો તો સારો જ છે, ખાલી ઉપર ઉપર ફોતરી છે એવી આમ ખરાબ દેખાઈ રહી છે. વરસાદમાં પલળી ગઈ છે એના કારણે થોડોક ડેમેજ થયું છે, પણ દાણો જુઓ મિત્રો
બારસો ને હાલો ભાઈ આઠસો પાંચ દસ પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ નવસો નવસો પાંચ દસ પંદર ચાલીસ હજાર
સુપર છે અંદર દાણો જુઓ ભાઈ છે. નવસો રૂપિયા ભાવ થયો છે, નવસો રૂપિયા ભાવ થયો છે આનો. ચાલો મિત્રો આગળ વધીએ ભાઈ.
બારસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. છાસઠ નંબરની વેરાયટી છે, બારસો ને પિચોતેર રૂપિયા, twelve hundred seventy five rupees माल का रेट हुआ है। Twelve hundred seventy five rupees, बारह सौ बारह सौ पचहत्तर रुपये माल का रेट हुआ है। सिक्स नंबर की वेराइटी वेराइटी है दोस्तों। क्यों इसका इतना कम हुआ भाई? तो देखिए इसमें थोड़ा सा मिट्टी मिट्टी लगा हुआ है, कंकर भी है और दिखने में अच्छा नहीं है, अच्छा नहीं दिख रहा है, इसलिए भाव कम होता है। और एक वेराइटी आगे हमने देखी तो उसमें बारिश में थोड़ी भीगी हुई थी तो ऊपर ऊपर से ख़राब दिख रही थी, लेकिन अंदर का दाना था वो बेस्ट था दोस्तों। और दोस्तों ये देखिए नाइन नंबर की वेराइटी,
નવ નંબર બારસો પાંચ.
બારસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. નવ નંબરની વેરાયટી છે ભાઈ. આ જુઓ મિત્રો, આનો દાણો આપણે ખોલીને જોઈએ કેમ આટલા બારસો ને પાંચ રૂપિયા કેમ થયા ભાવ જોઈએ. ચાલો, આ નજરના સામે જ છે, દાણો ખોલું છું, બરાબર છે. હા તો મિત્રો આની અંદર એનું કારણ છે કે ઉપર ઉપરથી આ મોટી સાઈઝ દેખાઈ રહી હતી. આ આ જુઓ, આ મિત્રો આ જુઓ, આ મોટી સાઈઝ દેખાઈ રહી છે, પણ આપણે એને ખોલીને જોઈએ ને તો દાણો થોડોક ઝીણો દેખાય છે, એટલે હવાવાળો માલ કહેવાય. હવાવાળો અને ભેજવાળો અને એવો બધો થોડો થોડો માલ હોય ને, એટલે જુઓ મિત્રો, એટલે ઓછા ભાવ આવતો હોય. ચાલો મિત્રો આગળ વધીએ. સારા માલના સારા ભાવ આવતા જ હોય છે. થોડોક ભેજવાળો, આ જુઓ કેવી હાલત બિચારી થઈ ગઈ છે, આ જુઓ. ચાલો મિત્રો, તો મિત્રો જામનગર હાપા યાર્ડમાં હરાજીનું કામકાજ તો ચાલુ જ છે, પણ આપણે વિડીયોનું કામકાજ અહીં સમાપ્ત કરીએ છીએ, કારણ બહુ લાંબો વિડીયો થઈ જશે અને હરાજીનું કામકાજ હજી બપોર સુધી ચાલવાનું છે મિત્રો, તો શક્ય નથી આવડો લાંબો વિડીયો બનાવવો મિત્રો. અને તમે પણ જોશો નહીં, કંટાળો આવશે તમને. જે કાંઈ ઓછામાં ઓછા ભાવ અત્યાર સુધીમાં તમને જણાવી દઉં, મેં વિડીયો બનાવ્યો ત્યારથી સત્તરસો ને પંચાવન રૂપિયા હતા, નવ નંબરની વેરાયટી હતી મિત્રો. અને છાસઠ નંબરની વેરાયટી હતી તેરસો ને નેવું રૂપિયા ભાવ થયા હતા મિત્રો. તો કાલના બજાર ભાવ, કાલના વિડીયોમાં તમને હું આજના બજાર ભાવ જે કાંઈ પણ ઓછા થશે એની માહિતી આપી દઈશ. તો ચાલો મિત્રો, આનો વિડીયો સમાપ્ત અહીં કરીએ છીએ. જય જવાન, જય કિસાન ભાઈ.